Akashvani સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે એક દિવસના ગુજરાત પ્રવાસે. કેન્દ્ર સરકારે માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે કાચા શણનું લઘુત્તમ સમર્થન મૂલ્ય એમએસપી વધારવાનો નિર્ણય કર્યો. મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લામાં સર્જાયેલી રેલવે દુર્ઘટનામાં બાર લોકોના મોત. નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો અઠ્યાવીસમી જયંતિ નિમિત્તે આજે પરાક્રમ દિવસની ઉજવણી કરાશે. કોલકાતામાં રમાયેલી પાંચ ટી ટ્વેન્ટી શ્રેણીની પહેલી મેચમાં ભારતે ઇંગ્લેન્ડને હરાવ્યું. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે એક દિવસના ગુજરાત પ્રવાસે આવશે. તેઓ અમદાવાદમાં સાત અને સુરતમાં વિવિધ વિકાસ પરિયોજનાઓના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. શ્રી શાહ આજે સવારે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી મેદાન ખાતે હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ તેઓ સુરતમાં શ્રી બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલ અને શ્રી ફૂલચંદભાઈ જયકિશન દાસ વખારિયા સેનેટોરિયમનું પણ ઉદ્ઘાટન કરશે. સુરતના કાર્યક્રમ બાદ શ્રી શાહ અમદાવાદ મહાનગરપાલિકા અને રેલવે દ્વારા તૈયાર કરાયેલી વિવિધ વિકાસલક્ષી યોજનાઓનું લોકાર્પણ કરશે. પ્રવાસના અંતે તેઓ સિમ્સ રેલવે ઓવરબ્રિજ નીચે બનેલા રમતગમત સંકુલનું લોકાર્પણ કરશે. કેન્દ્ર સરકારે માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે કાચા શણનું લઘુત્તમ સમર્થન મૂલ્ય એટલે કે એમએસપી વધારવાનો નિર્ણય કર્યો છે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ગઈકાલે નવી દિલ્હીમાં મંત્રીમંડળના નિર્ણયો અંગે માધ્યમોને માહિતી આપતા જણાવ્યું કે કાચા શણ માટે પ્રતિ ક્વિન્ટલ પાંચ હજાર છસો પચાસ રૂપિયાની એમએસપી અપાશે, જે ગઈ માર્કેટિંગ સત્ર બે હજાર ચોવીસ પચીસની સરખામણીએ ત્રણસો પંદર રૂપિયા વધુ છે. તેમણે કહ્યું, આનાથી પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે શણના ઉદ્યોગ પર નિર્ભર એવા ચાલીસ લાખ પરિવારને મદદ મળશે.
जब से महत्वपूर्ण निर्णय लिया गया कि पचास प्रतिशत लागत से ज्यादा हम एमएसपी को निर्धारित करेंगे, उसको शत प्रतिशत पालन किया गया है। दो हज़ार पच्चीस छब्बीस के सीजन के लिए रॉ जूट की एमएसपी लगभग छह प्रतिशत बढ़ाई गई है। अब वो पांच हजार छह सौ पचास रुपए प्रति क्विंटल रहेगी।
શ્રી ગોયલે જણાવ્યું કે મંત્રીમંડળે રાષ્ટ્રીય આયોગ અભિયાન અંતર્ગત થયેલા કામોની પણ સમીક્ષા કરી હતી.
पांच साल के लिए नेशनल हेल्थ मिशन को आगे कंटिन्यू करने का आज अहम फैसला कैबिनेट ने लिया है। नेशनल हेल्थ मिशन के द्वारा जिस प्रकार के ऐतिहासिक टारगेट्स को मीट करने का काम गत दस वर्षों में माननीय प्रधानमंत्री जी के नेतृत्व में हुआ है, लगभग बारह लाख हेल्थ केयर के वर्कर्स दो हज़ार इक्कीस से बाईस के बीच में नेशनल हेल्थ मिशन के साथ जुड़े।
રાષ્ટ્રીય રાજધાની દિલ્હીના કર્તવ્ય પથ પર આજે પ્રજાસત્તાક દિવસની પરેડનું ફૂલ ડ્રેસ રિહર્સલ કરાશે. આ અભ્યાસ સવારે સાડા દસ વાગે વિજય ચોકથી શરૂ થશે. અભ્યાસ દરમિયાન T nineteen tank, Nag missile system અને પિનાકા રોકેટ સિસ્ટમ દેશની સેનાની શક્તિનું પ્રદર્શન કરશે. ઉપરાંત સશસ્ત્ર દળોની વિવિધ માર્ચિંગ ટુકડીઓ અને વિવિધ રાજ્યોના ટેબ્લો વિવિધ સાંસ્કૃતિક વારસાની ઝલક રજૂ કરશે. ભારતીય વાયુસેનાના વિવિધ લડાકુ જેટ અને વિમાન પણ કર્તવ્ય પથ પર આકાશી પ્રદર્શન કરશે. આ પ્રસંગે રાષ્ટ્રીય રાજધાનીમાં વ્યાપક અવરજવરની વ્યવસ્થા કરવામાં આવી છે. દિલ્હી પોલીસના જણાવ્યા મુજબ રિહર્સલ પરેડ વિજય ચોકથી શરૂ થઈ કર્તવ્ય પથ, સી હેક્સાગોન, નેતાજી સુભાષચંદ્ર બોઝ પ્રતિમા, તિલક માર્ગ, બહાદુર શાહ ઝફર માર્ગ અને નેતાજી સુભાષ માર્ગથી થઈ લાલ કિલ્લા સુધી પહોંચશે. મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના પચોરા તાલુકામાં સર્જાયેલી રેલવે દુર્ઘટનામાં બાર લોકોના મોત નીપજ્યા છે, જેમાં ત્રણ મહિલા અને દસ વર્ષનું એક બાળક પણ સામેલ છે. પ્રવાસી કર્ણાટક એક્સપ્રેસ ટ્રેન સાથે ટકરાતા આ અકસ્માત સર્જાયો હતો. જલગાંવ પોલીસ અધિક્ષકે જણાવ્યું કે આ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા ચૌદ લોકોમાંથી એક પણ વ્યક્તિની હાલત ગંભીર નથી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કરતા મૃતકોના પરિવારજનોને પાંચ પાંચ લાખ રૂપિયાની સહાય રકમ આપવા અને ઈજાગ્રસ્તોની નિઃશુલ્ક સારવાર કરવાની જાહેરાત કરી હતી. મધ્ય રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારીના જણાવ્યા મુજબ પુષ્પક એક્સપ્રેસના કેટલાક મુસાફરો કોચમાં આગ લાગવાની અફવાના કારણે ચેન ખેંચીને ટ્રેનમાંથી ઉતરી ગયા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીઆરડીને follow કરશો. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ દરમિયાન આવશ્યક સુવિધાઓની વ્યવસ્થા અંગે જાણવા માટે નવું ચેટબોટ જાહેર કરાયું છે, જેમાં ત્રણ નવી વિશેષતા જોડવામાં આવી છે. આ ચેટબોટનો ઉદ્દેશ મહાકુંભમાં શ્રદ્ધાળુઓના અનુભવને વધુ સારું બનાવવાનો છે. નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો અઠ્યાવીસમી જયંતિ નિમિત્તે આજે પરાક્રમ દિવસની ઉજવણી કરાશે. આ ત્રણ દિવસના સમારોહનું આયોજન સંસ્કૃતિ મંત્રાલય દ્વારા ઓડિશાના કટકમાં થઈ રહ્યું છે. અમારા પ્રતિનિધિએ જણાવ્યું કે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ઓડિશાના મુખ્યમંત્રી મોહનચરણ માઝી કરશે. સાંભળીએ એક અહેવાલ.
इस अवसर पर कई गणमान्य व्यक्ति नेताजी को श्रद्धांजलि देंगे और उनके कटक स्थित पैदाइशी घर पर राष्ट्रीय ध्वज फहराएंगे, जिसे अब सुभाष चंद्र बोस की स्मृति में समर्पित एक संग्रहालय में तब्दील कर दिया गया है। इसके बाद प्रधानमंत्री narendra modi के एक वीडियो संदेश के साथ बाराबती किले में पराक्रम दिवस समारोह की शुरुआत होगी। इस समारोह में नेताजी के जीवन पर केंद्रित एक पुस्तक, फोटो और अभिलेखीय प्रदर्शनी आयोजित की जाएगी। इस अवसर पर एक मूर्तिकला कार्यशाला और एक चित्रकला प्रतियोगिता तथा कार्यशाला का भी आयोजन होगा। इस दौरान नेताजी की विरासत के सम्मान में सांस्कृतिक कार्यक्रम भी प्रस्तुत किए जाएंगे। आकाशवाणी समाचार दिल्ली के लिए आदर्श।
પાંચ ટી ટ્વેન્ટી મેચની શ્રેણીની પહેલી મેચમાં ગઈકાલે ભારતે ઇંગ્લેન્ડને સાત વિકેટથી હરાવ્યું છે. કોલકાતામાં રમાયેલી આ મેચમાં ઇંગ્લેન્ડે પહેલા બેટિંગ કરી એકસો બત્રીસ રન બનાવ્યા, જ્યારે ભારતે તેર ઓવરમાં જ મેચ જીતી લીધી હતી. ઇંગ્લેન્ડ તરફથી સૌથી વધુ અડસઠ રન સુકાની જોસ બટલરે બનાવ્યા, જ્યારે ભારત તરફથી અભિષેક શર્માએ ઓગણએંસી રન બનાવ્યા હતા. આ પહેલા ઓપનર ખેલાડી સંજુ સેમસન છવ્વીસ રન બનાવીને આઉટ થઈ ગયા હતા. આ તરફ ભારતીય બોલર વરુણ ચક્રવર્તીએ ત્રણ અને અર્શદીપ સિંહ, હાર્દિક પંડ્યા અને અક્ષર પટેલે બે બે વિકેટ લીધી હતી. હવે આ શ્રેણીની બીજી મેચ શનિવારે ચેન્નઈમાં રમાશે. ખેલો ઇન્ડિયા સિઝન આજથી કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખમાં ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ બે હજાર પચીસ સાથે શરૂ થશે. રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને સંસ્થાકીય સંગઠનોની બનેલી ઓગણીસ ટીમો પાંચ દિવસ સુધી આઇસ હોકી અને આઇસ સ્કેટિંગ બે કાર્યક્રમમાં ભાગ લેશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચારો રજૂ કરે છે અનિલ પટેલ.
આજના તમામ અખબારોએ જળગાંવ પાસે સર્જાયેલા ટ્રેન અકસ્માતની ઘટનાને તસવીર સાથે હેડલાઇનમાં સ્થાન આપ્યું છે. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા સંભાળ્યા બાદ લીધેલા નિર્ણયો અંગેના સમાચાર તમામ દૈનિકોના પ્રથમ પાને જોવા મળે છે. ગુજરાત સમાચાર લખે છે, ચીન પર પહેલી ફેબ્રુઆરીથી દસ ટકા ટેરિફ લાદવાનું ટ્રમ્પનું આયોજન. નવગુજરાત સમયનું હેડિંગ છે, ભારતીયોને ફાયદો, એચ વન બી વિઝા મુદ્દે ટ્રમ્પે સ્પષ્ટતા કરી. તો ફૂલછાબ જણાવે છે કે અમેરિકામાં અઢાર હજાર ભારતીયોની હકાલપટ્ટીની તૈયારી. કોટામાં વધુ બે વિદ્યાર્થીએ આત્મહત્યા કરી, બાવીસ દિવસમાં છ વિદ્યાર્થીની આત્મહત્યા. આ સમાચાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, દિવ્ય ભાસ્કર, નવગુજરાત સમય અને ગુજરાત સમાચારે પ્રથમ પાને લીધા છે. અંગ્રેજી અખબાર ઇન્ડિયન એક્સપ્રેસે ઉત્તર પ્રદેશ કેબિનેટના સભ્યો દ્વારા સંગમમાં ડૂબકીની તસવીર પ્રથમ પાને પ્રકાશિત કરી છે. દિવ્ય ભાસ્કર પ્રથમ પાને એક અહેવાલમાં જણાવે છે કે એક મહિનામાં સોનું ચાર હજાર એકસો રૂપિયા ઉંચકાયું, ભાવ બ્યાસી હજાર આઠસોની સપાટીએ. અને અમદાવાદનું ફ્લાવર શો બે દિવસ લંબાવાયો. આ સમાચારને તમામ દૈનિકોએ સ્થાનિક સ્થાન પાના પર પ્રકાશિત કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે એક દિવસના ગુજરાત પ્રવાસે. કેન્દ્ર સરકારે માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે કાચા શણનું લઘુત્તમ સમર્થન મૂલ્ય એમએસપી વધારવાનો નિર્ણય કર્યો. મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લામાં સર્જાયેલી રેલવે દુર્ઘટનામાં બાર લોકોના મોત. નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો અઠ્યાવીસમી જયંતિ નિમિત્તે આજે પરાક્રમ દિવસની ઉજવણી કરાશે. કોલકાતામાં રમાયેલી પાંચ ટી ટ્વેન્ટી મેચની મેચની શ્રેણીની પહેલી મેચમાં ભારતે ઇંગ્લેન્ડને હરાવ્યું. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.